એટલા ડોક્ટરો. હવે ખબર નહીં કેવી કેવી આ લોકો અભ્યાસ હશે કે ડિગ્રીઓ હશે, જે હોય તે. નખનો અલગ, કાનનો, નાકનો, એ તો આપણને ખબર જનરલ છે, પણ જરા જરા આખા શરીરમાં જે જે વસ્તુ એ બધાનું એક એક ડૉક્ટર અલગ, એની એવી ફી. આપણે એમ થાય કે ટ્રસ્ટને સંસ્થાનું જે સેવાનું હશે, હાલો ને ભાઈ, ત્યાં જાય તો ભાઈ એ જ બસ લૂંટા લૂંટ લૂંટા. એક્સરે કરાવો, લેબોરેટરી કરાવો, સીટી સ્કેન કરાવો, સોનોગ્રાફી કરાવો, હવે તો સીધો એમઆરઆઈ, એમઆરઆઈ સીધો 5-10 હજારનો ફટકો. પણ જો કાર્ડવાળા હોય, આયુષ્યમાન કાર્ડ, આ સરકારી યોજના, એ તો તમને ખબર છે, ઘણા કઢાવે બિચારા, પણ એ આયુષ્યમાન કાર્ડના આધારે જો જાય, જે પણ હોસ્પિટલને લાગુ પડતી હોય, તો એ તો આવી ગયો મુર્ગો હાથમાં. મેં જેમણે કીધું એ લેબોરેટરી, એમઆરઆઈ, આ તે બધું આ છે ને તે છે. સત્ય શું એ આપણે શું ખબર? બસ બિલો કઢાવે કઢાવે કઢાવે, આયુષ્યમાન કાર્ડને પૂરું કરે. શું કામ? સાંકળ હોય. આ ટ્રસ્ટીઓથી કરી અને ડૉક્ટરોથી કરી ને સરકારના જે અધિકારીઓ જે જ્યાં છે ને આયુષ્યમાન કાર્ડ કાઢે છે, એ બધાની એવી સાંકળ છે, કેવી રીતે મજબૂત પાછી. આ લોઢાની સાંકળ આપણે ગાળીએ બારીએ, અગ્નિમાં બળી જાય, ગળી જાય, કટરથી કાપીએ કે કપાઈ જાય, પણ મારા વાલા આ જે સાંકળ છે એવી ના તૂટે ન ગળે ન કપાય ન બારે બળી શકે, એવી મજબૂત, એવી સાંકળો આયુષ્યમાન કાર્ડવાળો આવ્યો. એનું આયુષ્ય ખબર નહીં વધે કે ન વધે એ દર્દીનું, પણ આયુષ્યમાન કાર્ડ પૂરું થઈ જાય અને એવો જે કોઈ એવો કેસ હોય સિરિયસ, આ તો જ્યાં સુધી છાણી લે આયુષ્યમાન કાર્ડને, પછી જોઈએ કે હવે કસ નથી રહ્યો, આયુષ્યમાન કાર્ડે પૂરું ને ઓલો દર્દીએ પૂરું, એનું આયુષ્ય ગયું. આયુષ્ય વધે નહીં, કોક વધી જતું હોય તો, કારણ કે અમુક તો વધારવું પડે ને, આ લોકો અમુક દર્દીઓ બચાવવા પડે, તો નહીં તો ભાઈ કેટલું બદનામ થઈ જાય, એકે નથી બચતા, એકેને આયુષ્ય નથી મળતું. આયુષ્યમાન કાર્ડ આ સરકારની યોજના. સરકાર જેમ હમણાં કાઢ્યું છે આયુષ્યમાન કાર્ડ, ઘણા એવા બધા મિલીભગતો પકડાણા છે. હવે સરકાર ઠીક કરે છે, બહુ સરસ, પણ એ કરે કડક રીતે તપાસ કરે સરકાર. આમ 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 આવી જે અમુક હોસ્પિટલો, ટ્રસ્ટોની કે જે બી ડૉક્ટરો કે મિલીભગતવાળાઓ જે છે, આયુષ્યમાન કાર્ડને પૂરું કરે.